શહેરના જાણીતા હોટેલિયર ઉમેશ પવાસિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચિલ્ડ્રન ડેના અવસરે અનાથ બાળકો સાથે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ખુશી વહેંચો, પ્રેમ ફેલાવોના સૂત્રની સાથે યોજાયેલી આ માનવીય પહેલમાં શહેરના વિવિધ અનાથ આશ્રમના એકસો એંસી બાળકોને આમંત્રિત કરીને આનંદભર્યા કાર્યક્રમો યોજાયા હતા. બપોરે ઓરન રેસ્ટોરન્ટ ખાતે તેમજ સાંજે સ્પાઇસ વિલા અને પેવેલિયન રેસ્ટોરન્ટ ખાતે બાળકો માટે ડાન્સ, ગેમ્સ અને મનોરંજક એક્ટિવિટીઝ યોજાઈ હતી. બાળકો હાસ્ય અને આનંદમાં ગરક થઈ ગયા હતા. બાળકોને વિશેષ મેન્યુ સાથે સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું હતું અને અંતે દરેક બાળકને ભેટ આપીને વિદાય આપવામાં આવી હતી. હોટેલ સંચાલક ઉમેશ પવાસિયાએ જણાવ્યું હતું કે આ અભિયાનનો હેતુ માત્ર ઉજવણી કરવાનો નથી, પરંતુ એવા બાળકોના જીવનમાં ખુશીનો એક પળ પૂરો પાડવાનો છે. ઘણા લોકો અનાથ આશ્રમોમાં જઈ મદદ પૂરી પાડે અને બાળકોને ભોજન કરાવે છે, જે સારી બાબત છે, પણ જ્યારે અમારી પાસે જ્યારે હોટેલ જેવું પ્લેટફોર્મ છે તો તેનો ઉપયોગ સમાજ કાર્ય માટે થાય એમાં મને ખુશી છે, કારણ કે અમે સમુદાય સાથે જોડાયેલી કંપની છે અને લોકોને એક સાથે લાવતા, સમાજ માટે કંઈક સારું કરતા ગર્વ અનુભવી રહ્યા છીએ. ઉમેશ પવાસિયાએ વધુમાં જણાવ્યું કે આ પહેલ પવાસિયા હોસ્પિટાલિટીનો સમાજ પ્રત્યેનો લાગણીસભર અને જવાબદારીનો અભિગમ બતાવે છે, જેનાથી બીજા લોકોને પણ દયાળુ બનવા અને જરૂરિયાતમંદ બાળકોને મદદ કરવા પ્રેરણા મળે છે અને એ યાદ અપાવે છે કે નાનકડી દયા પણ કોઈના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે.
ઉમેશ પાવસિયા છે.
આજે ચિલ્ડ્રન ડે નિમિત્તે કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ચિલ્ડ્રન્સ ડે છે, નેશનલ ચિલ્ડ્રન્સ ડે છે. એના માટે થઈને અમે અનાથ આશ્રમના બાળકોને બોલાવેલા છે, જેમના માટે રમત ગમત, ગિફ્ટ્સથી લઈને જમવાનું, એ ટાઈપનો પ્રોગ્રામ આજે આયોજન કર્યો છે.
આ કાર્યક્રમનો ઉદ્દેશ શું છે, શેના માટે કરવામાં આવ્યો?
આ કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ તો એ છે કે જે અમે એક્ટિવિટી કરીએ છીએ બહુ જ ક્લોઝ ટુ my heart છે અને અમે જનરલી અનાથ બચ્ચો માટે થઈને જે એક્ટિવિટી કરીએ છીએ, જે એ લોકો માટે થઈને, સોરી ઓ ભાઈ.